હેલો, જય માતાજી ફ્રેન્ડ્સ. આજે અમે આવ્યા છે ઐઠોર હવનમાં. અમારા દિયરના હવન આજે માન્યું છે, યજ્ઞ ગણપતિ ઐઠોર. તો આજે હું તમને ગણપતિજીના દર્શન કરાવીશ. ગણપતિ બાપા, બરાબર છે, જે સર્વ વિઘ્નોને દૂર કરનારા છે. હું મારી ફેમિલી સાથે છું, એટલે થોડું ઘણું આગુ પાછું થાય તો થોડું સમજી લેજો, બરાબર છે. હું તમને વિડીયો દર્શન પૂરેપૂરા કરાવીશ ગણપતિજીના એકદમ નજદીકથી.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતધ્વજામ ચંદ્રાર્કવિપ્રતિભ્યામ
આ રસ્તામાં ગાયોનું દર્શન થાય એ બી તમને બતાવી રહી છું. ગામડાની મોજ આવી જ હોય છે. આ અમારા ગામડાની શરૂઆતો છે. વિસનગરથી આવતા અમારા રસ્તામાં જે જે ખેતરો હોય, લીલોતરીનું, એ બધું બહુ સારા વિડીયો આવે છે, એટલે મેં બધું થોડું થોડું અંદર ઇન્ક્લુડ કર્યું છે. અત્યારે ચોમાસામાં લીલોતરી બહુ જ સરસ લાગતી હોય છે, જે મને બહુ જ ગમે છે, એટલે મેં આમાં થોડું થોડું એના વિડીયો લીધા છે. હવે આપણે પહોંચી ગયા છીએ ઐઠોર.
બંને હાથ અડાડી રાખો, પ્રાર્થના કરો. જજાય ભગવાન બિરાજમાન છે, કલશ ભગવાન ખારવિંદ છે. કલશની અંદર વેદો, શાસ્ત્રો, તીર્થો, પુરાણો વગેરે સમાયેલા છે.
ઐઠોરનો મેઇન દ્વાર છે.
તો ભગવાન
આ ઐઠોરનો મેઇન પ્રવેશ દ્વાર હતો, ત્યાંથી આપણે અંદર આવ્યા છીએ.
દ્વારા વરુણ ભગવાનનું પૂજન કરવાથી સર્વ
અમારા હિમાંશુને આમાં રસ્તો નથી ખબર, એટલે એ પૂછી રહ્યા છે, હાથથી બતાવી રહ્યા છે કઈ બાજુ જવાનું છે.
મન ચંગા તો કલશને ગંગા.
તમે જોઈ શકો છો, મસ્ત દુકાનો છે.
કલશસ્ય ભૈરવી રુદ્ર સમાહિતા મૂલે દાદા બ્રહ્મા મધ્યમાતૃ ગણાધિપતા ઉત્તરો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા
આ તો ચાલુ દિવસ છે એટલે બહુ ભીડ નથી, નહીં તો ગણપતિના ચોથના દિવસે પૂરેપૂરી ભીડ હોય છે. ત્યાં તમારે લાઈનમાં વેઇટિંગમાં આવવું પડે છે. સામે દેખાઈ રહ્યું છે તમને ગણપતિનું મંદિરની ધ્વજા, ઉપર દાદા લખેલું છે. આજે આપણે છે દાદાના સાનિધ્યમાં આવેલા છીએ. જો મારો કાનો કેવો દોડી રહ્યો છે.
પ્રાર્થનાપૂર્વક નમસ્યામિ.
જો તમને દેખાઈ રહ્યો છે ગણપતિ મંદિર યાત્રાધામ ઐઠોર.
12 વખત બોલવા. ઓમ
અંદર વ્હીકલ એલાઉડ નથી, ગેટના બહાર તમે રાખી શકો છો. અંદર મસ્ત દેખો બેસવાની, પછી આ બધું જ વ્યવસ્થા બહુ સારી છે, તમે જોઈ શકો છો.
ઓમ વામ વામ વામ
એની હવે સીડીઓથી આપણે દર્શન કરવા ઉપર જઈશું. આ ગણપતિ યાત્રા ભવન છે, જે લોકો યાત્રાળુઓ રોકાવાનું હોય એ લોકો ત્યાં રોકાઈ શકે છે. અહીંયા બૂટ ચપ્પલ નીચે કાઢીને હવે આપણે ઉપર દર્શન કરવા જઈ રહ્યા છીએ.
સીડીઓ ચડવાની ને ગણપતિજીના દર્શન કરવાના. જો આ બધા વિડીયો, આ ગણપતિજીના આપણે મંદિરે આવી ગયા છીએ. જો હું તમને બતાવી દઈશ, હવે ગણપતિના દર્શન કરાવીશ તમને બધાને. જો ફ્રેન્ડ્સ, આ છે આપણા ગણપતિજી.
બાહ્યાભ્યંતર શુચિ યત્ર તત્ર સર્વત્ર પવિત્રતાયામસ્તુ.
ગણપતિ દાદાના દર્શન બધા કરી લો. જો મંદિરની કોતરણી કેટલી મસ્ત છે, એકદમ બહુ જ મસ્ત કોતરણી છે કે જે અહીંયા આપણને બેસી રહેવું બહુ જ ગમે.
આ આપણે જે શુદ્ધિ કાર્યક્રમ હવનમાં બેસવા માટે અધિકાર પ્રાપ્ત થયો.
આવી કોતરણી અત્યારે ક્યાંય જોવા નહીં મળતી.
પાકા પાયે
બધા મંદિરોમાં, જૂના જૂના મંદિર જ્યાં જ્યાં છે ત્યાં બધી આ કોતરણી છે અને બહુ જ મસ્ત છે. મને આ કોતરણી બહુ જ ગમે છે, એટલે મેં આનો રાઉન્ડ આખો ફરીને વિડીયો લીધો છે.
ભગવાન વરુણ દેવતા
બાજુમાં વિષ્ણુજીનું મંદિર છે.
વરુણ ભગવાન કી ભગવાન
દીવાને બેઠા બેઠા નમસ્કાર.
હવે હાથમાં ચોખા
દર્શન કરાવીશ. યજ્ઞની શરૂઆત થઈ ચૂકી છે. મેં પહેલાં ગણપતિને લીધા છે, પછી યજ્ઞમાં બેઠેલા મારા દિયરને દેરાણી છે, એમનો વિડીયો લીધો છે. તમે જોઈ શકો છો.
શ્વેતાન્નમ શ્વેતવસ્ત્રમ બીજા કોષમાં તમે
અત્યારે ત્રણ પાટલા છે અહીંયા. ત્રણ ત્રણ વ્યક્તિ, ત્રણ કપલ, ત્રણ સજોડે બેઠા છે. એમાં જે પહેલા બેઠા છે માથે ઉડીને એ મારા દેરાણી છે. હવે અમારો ફેમિલી ફોટો. તમને વિડીયો ગમે તો લાઈક.